ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામે મહિલા અને તેની દીકરીને માર મારી ધમકી આપનાર બે ઇસમો સામે ફરિયાદ નોંધાઈ હતી. અગાઉના ઝઘડાની રીસ રાખી જાતિ વિષયક અપશબ્દો બોલી અપમાન કર્યું હોવાની ફરિયાદથી ચકચાર મચી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામના બે ઇસમોએ ગામની એક મહિલા અને તેની દીકરીને લાકડીના સપાટા મારી ગાળો બોલીને જાતિ વિષયક અપશબ્દો બોલી અપમાનિત કર્યા હોવા બાબતે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવવામાં આવી હતી. આ અંગે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ તારીખ 14મીના રોજ સાંજના 9:15 વાગ્યાના અરસામાં ગોવાલી ગામના હરેશ મગનભાઈ પાટણવાડિયા નામનો ઈસમ ફળિયામાં રહેતી નયનાબેન પ્રવીણભાઈ રોહિતના ઘરે આવ્યો હતો. તે સમયે નયનાબેન અને તેમની દીકરી હિરલબેન તેમજ દીકરો પ્રતીક ત્રણેય ઘરમાં બેઠા હતા. હરેશ પાટણવાડિયા નયનાબેનના દીકરા પ્રતીક વિશે પૂછતો હતો અને પ્રતીકને શોધવા લાગ્યો હતો. આ સમય દરમિયાન પ્રતીક ઘરના પાછળના ભાગેથી નીકળીને ત્યાંથી ભાગી ગયો હતો. પ્રતીક ઘરમાં નહીં મળતા હરેશ ફરીથી ઘરમાં આવીને પ્રતીક વિશે પૂછવા લાગ્યો હતો અને બંને મા દીકરીને ગાળો બોલવા લાગ્યો હતો. આ દરમિયાન ગામનો સંજય નટુભાઈ પાટણવાડિયા નામનો ઈસમ પણ હાથમાં લાકડીનો સપાટો લઈને આવ્યો હતો અને ત્યારબાદ બંને ઈસમો માતા પુત્રીને લાકડીના સપાટા અને ઢીકાપાટુનો માર મારવા લાગ્યા હતા અને જાતિ વિષયક અપશબ્દો બોલીને કહેવા લાગ્યા હતા કે તમને અમારા ફળિયામાં રહેવા નહીં દઈએ, તમારું ઘર પણ સળગાવી દઈશું. આ દરમિયાન ફળિયાના લોકો ભેગા થઈ જતા તે બંને ઈસમો ધમકી આપીને ત્યાંથી જતા રહ્યા હતા. અગાઉના ઝઘડાની રીસ રાખી આ ઝઘડો કરાયો હોવાનું જણાવાયું હતું. ઇજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. ઘટના સંદર્ભે હિરલબેન રોહિતની ફરિયાદ મુજબ ઝઘડિયા પોલીસે હરેશ મગનભાઈ પાટણવાડિયા અને સંજય નટુભાઈ પાટણવાડિયા બંને રહેવાસી ગામ ગોવાલી, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.